નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે કપાસ અંગે યુએસ ડિપાર્ટમેન્ટ ઓફ એગ્રીકલ્ચર દ્વારા જે રિપોર્ટ રજૂ કરવામાં આવ્યો છે તે વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોશું, તો વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, ખાસ કરીને ગુજરાતમાં ગત વર્ષે જે કપાસનું વાવેતર હતું અને ઉત્પાદન હતું તેના કરતાં સ્થિતિ આ વખતે તદ્દન વિપરીત જોવા મળી રહી છે. આ વખતે કપાસના વાવેતરમાં ઘટાડો થયો છે, સાથે સાથે ઉત્પાદન પણ ગત વર્ષ કરતાં ઘટવાની સંભાવનાઓ છે. ત્યારે આપણા મનમાં એક સવાલ થાય છે કે કપાસના ભાવ વધતા કેમ નથી? તો મિત્રો, ખાસ કરીને જે યુએસ ડિપાર્ટમેન્ટ ઓફ એગ્રીકલ્ચર દ્વારા જે રિપોર્ટ રજૂ કરવામાં આવ્યો છે તે મુજબ સમગ્ર ભારત લેવલે આ વખતે કપાસના ઉત્પાદનનો અંદાજ તેમને રજૂ કરતા જણાવ્યું છે તે મુજબ આ વખતે કપાસમાં ચોપન પોઈન્ટ તેતાલીસ લાખ ટન ઉત્પાદન ભારતમાં થવાની સંભાવનાઓ યુએસ ડિપાર્ટમેન્ટ ઓફ એગ્રીકલ્ચર દ્વારા રજૂ કરવામાં આવી છે. અને તેમના જણાવ્યા અનુસાર ભારત અને આર્જેન્ટિનામાં કપાસનું ઉત્પાદન આ વર્ષે વધશે, જેને પરિણામે જે વૈશ્વિક આંકડાઓ હોય છે તેમાં પણ મોટો બદલાવ જોવા મળી રહ્યો છે. ગત વર્ષે ઉત્પાદન હતું તેના કરતાં જે આ બે દેશના આંકડા છે તેના વાવેતરના ઉત્પાદન વધવાના અંદાજને પગલે આ વખતે વૈશ્વિક ઉત્પાદનની સ્થિતિ જોવા જઈએ તો યુએસ ડિપાર્ટમેન્ટ ઓફ એગ્રીકલ્ચર દ્વારા કહેવા મુજબ બે પોઈન્ટ પંચાવન કરોડ ટન કપાસનું ઉત્પાદન વૈશ્વિક લેવલે થવાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. અને ખાસ કરીને કપાસના ઉત્પાદન વધવાની સાથે કપાસનો વપરાશ પણ ખાસ કરીને ભારત છે, પાકિસ્તાન છે અને વિયેતનામ જેવા દેશો છે તેમાં વધવાની ધારણા તેમને વ્યક્ત કરી છે. એટલે વપરાશ વધશે અને ઉત્પાદન પણ જે વૈશ્વિક લેવલે વધવાની શક્યતાઓ જે યુએસ ડિપાર્ટમેન્ટ ઓફ એગ્રીકલ્ચર દ્વારા રજૂ કરવામાં આવી છે. તો ખાસ કરીને ભાવ ના વધવા પાછળની સ્થિતિ પણ આ પ્રકારના પરિબળો પણ જવાબદાર હોય છે, કારણ કે વૈશ્વિક લેવલે જે કપાસનું ઉત્પાદન હોય છે તે ઉત્પાદન અમુક રીતે નિકાસકારોને અસર કરતા રહેતું હોય છે અને નિકાસ યોગ્ય પ્રમાણમાં ના થાય તો બજારને કોઈ ટેકો મળતો નથી, એટલે ભાવ પણ વધતા નથી. તો ખાસ કરીને વિદેશી પરિબળો, મતલબ કે જે વૈશ્વિક લેવલે જે આંકડા આવતા હોય છે અને જે ઉત્પાદન થતું હોય છે તેની આધારે બજારનો મુખ્ય આધાર રહેલો હોય છે. હાલ આ વર્ષે બજાર છે તે ચૌદસો આજુબાજુ જોવા મળી રહી છે, જે શરૂઆતમાં સોળસો આજુબાજુ હતી, પરંતુ અત્યારે ઘટીને તેમાં ચૌદસો નજીકનું જે લેવલ છે તે આવી ગયું છે. ખાસ કરીને જે બીજા દેશોમાં કપાસનું ઉત્પાદન થાય છે તે દેશનો કપાસ તે સસ્તો વેચી રહ્યા છે, જેને પરિણામે ભારતનો કપાસ બીજા દેશોને ખરીદવામાં મોંઘો પડી રહ્યો છે, જેને પરિણામે આપણા કપાસની બજાર છે તેને કોઈ સપોર્ટ લેવલ મળતું નથી, જેને પરિણામે આપણો કપાસ છે તે ચૌદસો નજીકની સપાટી નજીક જોવા મળી રહ્યો છે. અને જો ઉત્પાદન હજી પણ જે ડેટા તેમને રજૂ કર્યો છે તે મુજબ રહે તો ચોક્કસપણે કપાસની બજારમાં હજી પણ આંશિક થોડો એવો ઘટાડો જોવા મળી શકે છે. પરંતુ જો કોઈ મોટો કોઈ નિકાસની શક્યતાઓ બને તો આ સંજોગોમાં ભાવ વધી પણ શકે છે. જોકે હાલ આ પ્રકારની સંભાવના ઓછી આ વર્ષે જણાઈ રહી છે. આભાર.